નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંચા માર્કેટયાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ 6/7/2024ને વાર થઈ ગયો શનિવારે. મિત્રો, આજે ફરી એકવાર મિત્રો જીરાના ભાવમાં તો થોડોક તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરાનો ભાવ આજે 6000 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લઈએ આજના તાજા ઊંચા માર્કેટયાર્ડના બજાર ભાવ. ખાસ મિત્રો, વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લઈએ આજના તાજા ઊંચા માર્કેટયાર્ડના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4700થી ઓછો ભાવ 6000 રૂપિયા સુધી. વરિયાળી 950થી 2700 રૂપિયા સુધી. ઈસબગુલ 2400 રૂપિયાથી 2630 રૂપિયા સુધી. તલ 2100 રૂપિયાથી 2600 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1700 રૂપિયા સુધી અને અજમો 1900 રૂપિયાથી 3300 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, તાજા ઊંચા માર્કેટયાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.